હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimishasoni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે બનાવવા જઈ રહી છું પાલક મગની દાળનું શાક. વાસણ લીધું છે, 2 મોટા ચમચા તેલ એડ કર્યું છે. થોડી રઈ એડ કરું. રઈ ફૂટી ગઈ છે, હિંગ એડ કરું. લીલા મરચાં એડ કરીએ. 3થી 4 નંગ સુધારીને સાંતળી લઈશું. શિયાળામાં અત્યારે લીલું લસણ સરસ આવે છે ફ્રેન્ડ્સ. હું લીલા લસણનો ઉપયોગ કરું છું. લીલું લસણ પણ આપણે થોડું સાંતળી લઈશું. એક ડુંગળી કાપી છે, એક ટામેટું કાપ્યું છે, બંને એડ કરી દઈએ. સાંતળી લઈએ સરસ. સરસ લસણ, મરચાં, ડુંગળી, ટામેટા સુગંધ પણ સરસ આવે છે ફ્રેન્ડ. લીલું લસણ તો અત્યારે આમ પણ શિયાળામાં હેલ્ધી જ કહેવાય. થોડુંક એવું તેલ છૂટવા લાગ્યું છે આપણું. મેં મગની દાળ અને ફોતરાવાળી દાળ બંને મિક્સ લીધી છે. અડધો કલાક પહેલાં તેને પલાળીને રાખી હતી, તેનું બધું પાણી નીકાળી લઈશું આપણે. ગેસની ફ્લેમ ધીમી કરી દઉં છું. દાળ એડ કરી દઈશું. સરસ તેને હલાવી લઈશું. દાળ અડધો કલાક પહેલાં પલાળી હતી એટલે તેને ચડતા થોડો પણ સમય નહીં લાગે. થોડુંક એવું પાણી એડ કરીએ આપણે. થોડુંક એવું પાણી એડ કરીએ. તેના અંદર અત્યારે જ મસાલા કરી દઈશું. લાલ મરચું 1 ચમચી, ધાણા જીરું અડધી ચમચી, હળદર અડધી ચમચી, સ્વાદ અનુસાર મીઠું લઈશું. મીઠું થોડુંક ઓછું નાખવું, કારણ કે પાલકની અંદર મીઠાનું પ્રમાણ હોય જ છે. ગેસની ફ્લેમ હાઈ કરીને બધું મિક્સ કરી દઈશું. 5 મિનિટ માટે તેને ઢાંકીને આપણે થોડુંક ચડવા દઈશું. આ બધી વસ્તુઓ સરસ ગરમ થઈ જાય તે માટે તેને થોડીક વાર 5 મિનિટ માટે ઢાંકી લઈશું. સરસ એવું ઉકળી ગયું છે. હવે આપણે તેના અંદર પાલક એડ કરીશું. મેં 500 ગ્રામ પાલક લીધો છે, એડ કરી દઈએ. મિક્સ કરી લઈએ દાળની સાથે. ગેસની ફ્લેમ થોડી સ્લો કરું છું.
પાલક મેં દાળની સાથે મિક્સ કરી નાખ્યો છે. હવે આપણે તેને 10થી 15 મિનિટ માટે સીજવા દઈશું. શાક ચેક કરી લઈએ આપણું. શાક આપણું સરસ ચડી ગયું છે, દાળ સરસ ચડી ગઈ છે. જો તમે વધારે રસો રાખવાની ઈચ્છા રાખતા હોય ફ્રેન્ડ્સ, તો થોડું પાણી એડ કરી લેજો. છેલ્લે હવે હું તેના અંદર ગરમ મસાલો એડ કરીશ, અડધી ચમચી. મિક્સ કરી દઈશું. 2થી 3 મિનિટ તેને સીજવા દઈશું. આપણું શાક રેડી છે ફ્રેન્ડ્સ, પાલક મગની દાળનું શાક. તમને આ વિડીયો મારો કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો અને બાજુમાં રહેલું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેનાથી મારી અવનવી વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you for watching.